વડોદરા મહાનગરપાલિકા કચેરીની નવી ઇમારત બનાવવા માટે શહેરમાં જગ્યાની શોધ શરૂ. હાલની કોર્પોરેશન કચેરી બહારથી મજબૂત છે, પણ અંદરથી જર્જરિત બની રહી છે. ક્યાંક દિવાલોમાં તિરાડ અને ધાબામાંથી પોપડા ખરી રહ્યા છે. એકસો વર્ષ જૂની ઇમારતના Municipal commissioner, deputy commissioner, mayor, deputy mayor, સ્થાયી અધ્યક્ષની ઓફિસો આવેલી છે. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા પાંચ વર્ષ અગાઉ નવી ઇમારત બનાવવા માંગ કરાઈ હતી. નવી ઇમારત શહેરની મધ્યમાં બને, જેથી શહેરીજનોને તેનો યોગ્ય લાભ મળી શકે. ત્યારે હવે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પણ કોર્પોરેશનની નવી ઇમારત ઊભી કરવા માટે નવી જગ્યાઓ શોધવાનું શરૂ કરી દીધું છે. જગ્યા પસંદગી સાથે જ નવી ઇમારત બનાવવાની શરૂઆત કરી દેવામાં આવશે.
સો વર્ષ જૂની ઇમારત છે, પણ આ તમામ જવાબદારી પાલિકાની હોય. કમિશનરશ્રીને અમે એવું કહીએ છીએ કે જે વડોદરા શહેરમાં ઐતિહાસિક ઇમારતો અસંખ્ય છે, પછી એમાં તમામ એને રિપેર કરવાની, એનું ધ્યાન રાખવાની, એની કાળજી રાખવાની જવાબદારી કમિશનરશ્રીને આપણા કોર્પોરેશનની આવતી હોય છે. એટલે આ જે બિલ્ડિંગ સાથે સાથે આપણે બીજું જગ્યા જવાની વાત કરતા હોય તો સાથે આનું બી ધ્યાન રાખવાની જરૂર છે.
જૂની બિલ્ડિંગ છે, એને સો વર્ષ જૂની એની બિલ્ડિંગ થઈ છે, તો એમાં પણ નાના મોટા ખામીઓ આવી છે. તો હવે સમય આવી ગયો છે કે ભાઈ આપણે નવી કોર્પોરેશનની બિલ્ડિંગ બનાવવી જોઈએ. મારી પોતાની પણ પાંચ વર્ષ પહેલાં રજૂઆત હતી કે કોર્પોરેશનની વડી કચેરી કોઈ સારી જગ્યાએ બિલ્ડિંગ બનાવી અને આપણે ખસેડવી જોઈએ. બીજા શહેરોમાં પણ આ રીતની કાર્યવાહી થવા જઈ રહી છે. તો જે નવી જગ્યા મળશે એટલે તુરંત જ આ ઓફિસ અહીંયાથી નવી ઓફિસ બનાવી અને શિફ્ટ કરવામાં આવશે, જેથી કરીને આ એક ઐતિહાસિક ઇમારત છે, એની પણ આપણે સાચવણી કરવાની છે, તો એ પણ સચવાય અને બીજું લોકોનું પણ કામ થાય એ દિશામાં અમે આગળ વધી રહ્યા છે.